તો સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનો છું મહત્વનો પરિપત્ર. પરિપત્રની અંદર આમુખમાં દર્શાવવામાં આવ્યું છે દોસ્તો મહત્વની માહિતી કે ભારત સરકારના કાયદો અને ન્યાય મંત્રાલય લેજિસ્લેટિવ ડિપાર્ટમેન્ટ દ્વારા પ્રસિદ્ધ કરેલ જન્મ નોંધણી સુધારા એક્ટ 2023 બાબતનું તારીખ 11/8/2023નું ગેજેટ. દોસ્તો, હુકમની અંદર દર્શાવવામાં આવેલું છે મહત્વપૂર્ણ માહિતી. આ માહિતી આપણે ખાસ કરીને જાણવી જોઈએ દોસ્તો. તો શું માહિતી દર્શાવવામાં આવેલી છે અહીં? તો ભારત સરકારનો કાયદો અને ન્યાય મંત્રાલય લેજિસ્લેટિવ ડિપાર્ટમેન્ટના આમુખ 1થી જન્મ અને મૃત્યુની નોંધણી અધિનિયમ 1969માં જરૂરી સુધારો કરી જન્મ મરણ નોંધણી સુધારો એક્ટ 2023 બહાર પાડવામાં આવેલ છે, જે અંગે તારીખ 11/8/2023નું ગેઝેટ પ્રસિદ્ધ કરી તેનો અમલ કરવામાં આવેલ છે. સદરહુ જન્મ મરણ નોંધણી સુધારો 2023ના મુદ્દા નંબર 11થી જન્મ મરણ નોંધણી અધિનિયમ 1969ના મૂળ અધિનિયમની કલમ 13ની પેટા કલમ 3 મુજબ જન્મ મરણ નોંધણીની વિલંબિત નોંધણી અંગેની જોગવાઈઓ બાબતે જરૂરી સુધારો કરવામાં આવેલ છે, જે વંચાણ લેતા સદરહુ અધિનિયમની કલમ 11ની પેટા કલમ 3માં નીચે મુજબ સુધારો કરવામાં આવેલ છે. તો શું મહત્વપૂર્ણ સુધારો કરવામાં આવેલો છે દોસ્તો, તે આપણે જાણીએ ખાસ કરીને. તો આની અંદર સુધારામાં દર્શાવવામાં આવેલું છે કે કોઈ જન્મ અથવા મૃત્યુ કે જેની વિલંબિત માહિતી તેના ઘટનામાં 1 વર્ષ પછી રજિસ્ટ્રારને આપવામાં આવે છે, તેની નોંધણી માત્ર જિલ્લા મેજિસ્ટ્રેટ અથવા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અથવા તો જ્યાં જન્મ અથવા મૃત્યુ થયેલ છે તે વિસ્તાર પર અધિકાર ક્ષેત્ર ધરાવતા જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા અધિકૃત કરવામાં આવેલ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હુકમના આધારે જન્મ અથવા મૃત્યુની ખરાપણાની ચકાસણી કર્યા પછી અને ઠરાવેલી ફી ચૂકવણી થયા બાદ નોંધણી કરી શકાશે. સબબ ઉક્ત હકીકતને જન્મ મરણ નોંધણી અધિનિયમ 1969ની કલમ 13ની પેટા કલમ 3 હેઠળની કોઈ જન્મ અથવા મરણ થયાના 1 વર્ષની અંદર તે નોંધમાં આવેલ ન હોય તો તે જન્મ અથવા મરણ તેના ખરાપણાની ખાતરી કર્યા બાદ નોંધવા માટે હુકમ કરવાની અત્રેની સત્તા વાપરવા અત્રેના જિલ્લામાં આવા જન્મ અથવા મરણ થયેલ હોય તે વિસ્તાર પર અધિકાર ક્ષેત્ર ધરાવતા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદારશ્રીઓને અધિકૃત કરવા આથી હુકમ કરવામાં આવેલ છે. ખૂબ જ મહત્વનો પરિપત્ર છે દોસ્તો. આની અંદર ખાસ કરીને આ લીટીની અંદર દર્શાવવામાં આવેલું છે દોસ્તો પૂરેપૂરી માહિતી કે કોઈ પણ જન્મ અથવા મૃત્યુ કે જેની વિલંબિત માહિતી તેની ઘટનાના 1 વર્ષ પછી રજિસ્ટ્રારને આપવામાં આવે છે તો તેની નોંધણી જિલ્લા મેજિસ્ટ્રેટ અથવા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અથવા જ્યાં જન્મ અથવા મૃત્યુ થયેલ છે તે વિસ્તાર પર અધિકાર ક્ષેત્ર ધરાવતા જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા અધિકૃત કરવામાં આવેલ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના હુકમના આધારે જન્મ અથવા મૃત્યુની ખરાપણાની ચકાસણી કર્યા પછી અને ઠરાવેલી ફી ચૂકવણી થયા બાદ નોંધણી કરી શકાશે. જિલ્લા મેજિસ્ટ્રેટ અમદાવાદના હુકમથી આ પરિપત્ર છે, આ હુકમ છે તે બહાર પાડવામાં આવેલો છે દોસ્તો. ખૂબ જ મહત્વનો હુકમ છે, આપ સૌને કામ લાગી શકે તેવો હુકમ છે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજનો આ મહત્વનો હુકમ પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.